કોઈ મોટી દુર્ઘટના બન્યા બાદ, લોકોના મોત થયા બાદ તંત્ર જાગે છે. રાજકોટની ઘટના એ તેની સાબિતી છે. ત્યારે હવે અમે તમને જે અહેવાલ દેખાડવા જઈ રહ્યા છીએ તે જોઈ તમે પણ વિચારમાં પડી જશો. વાત ભાવનગરની છે. અહીં તંત્રની બેદરકારીના પગલે હજારો જિંદગી પર જોખમ છે. જુઓ તંત્રની બેદરકારીને પગલે ઝળુમતું જોખમ.
બીમાર હોસ્પિટલ કોણ કરશે સારવાર? દર્દીઓ પર લટકતું જોખમ, મોટી દુર્ઘટનાની રાહ જોતું તંત્ર. ભાવનગર શહેર, અહીંયા તંત્ર દ્વારા વિકાસના અનેક દાવા કરવામાં આવે છે, પરંતુ હવે આ દ્રશ્ય જુઓ. આ દ્રશ્યો ભાવનગરની સરટી હોસ્પિટલના છે. ચાર વર્ષ પહેલા હોસ્પિટલની આ ઇમારતને કંડમ જાહેર કરાઈ છે. આ ઇમારતમાંથી તમામ વિભાગ ખસેડી લેવાયા છે, પરંતુ આસપાસ અનેક વિભાગ આવેલા છે. અહીંયાથી દર્દીઓ અને દર્દીના સગા આ ઇમારત નજીકથી પસાર થાય છે, પરંતુ તંત્રને જાણે કે ઇમારતની જર્જરિત સ્થિતિ દેખાતી જ નથી. માંગ ઉઠી છે કે તુરંત આ ઇમારતને ઉતારી લેવાય.
બહુ જૂનું બિલ્ડિંગ છે, ચાલીસ વર્ષ પહેલાંનું જે બિલ્ડિંગ છે, તો એ ક્યારે પડે કાંઈ નક્કીનું નથી. અથવા રાજકોટ, અમદાવાદ જેવી દુર્ઘટના બનશે તો એની જવાબદારી કોણ લેશે? એટલે સરકારશ્રીને અમારી નમ્ર અપીલ છે, વહેલી તકે આ બિલ્ડિંગનું ઉતારી નાખે અને નવું બિલ્ડિંગ બનાવે એવી અમારી નમ્ર અપીલ છે.
નવાઈની વાત તો એ છે કે તમારી ટીવી સ્ક્રીન પર જે ઇમારત દેખાય છે તે માત્ર સત્તર વર્ષમાં જર્જરિત થઈ ગઈ. દર્દીઓ પર ઝળુમતું જોખમ વર્ષોથી છે, પરંતુ તંત્ર દ્વારા ઇમારતની તોડી પાડવાની કોઈ કાર્યવાહી કરાઈ નથી, જેને પગલે તંત્રની કામગીરીને લઈને પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે.
એક બાજુ મહારાજા સાહેબે બનાવેલું વર્ષો પહેલાનું સિવિલ હોસ્પિટલ, એની પરિસ્થિતિ એવી ને એવી, એમાં કોઈ તકલીફ નહીં. અને સત્તર અઢાર વર્ષ પહેલા બનાવેલું જે હોસ્પિટલ ફક્ત સત્તર વર્ષમાં કંડમ જાહેર કરવામાં, એને પણ ચાર વર્ષ થઈ ગયા. સ્પષ્ટપણે એવું લાગે છે કે કઈ મોટો, જેવું રાજકોટમાં જેવી દુર્ઘટના થાય એવી દુર્ઘટના કદાચ અહીં બને એની પણ રાહ જોઈ રહ્યા એવું મને લાગે. શા માટે ઉતારવા ઉતારતા નથી તમે, એ ખબર પડતી નથી.
તંત્રની બેદરકારીને પગલે રાજકોટમાં મોટી દુર્ઘટના ઘટી, ત્યારે ભાવનગરમાં પણ કોઈ મોટી દુર્ઘટના ઘટવાની તંત્ર કે જાણે રાહ જોઈ રહ્યું છે. શું લોકોના મોત થયા બાદ આ ઇમારતને તોડી પડાશે તે સવાલ હાલ પૂછાઈ રહ્યો છે. Krunal Barad, Gujarat First, Bhavnagar.